ખટોદરા વિસ્તારમાંથી નશાનો કારોબાર ચલાવનાર ઝડપાયો છે. ખટોદરા પોલીસે અફીણના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે બે હજાર ચારસો એસી પોઈન્ટ છ ગ્રામના બાર લાખ ચાળીસ હજાર ત્રણસોનો અફીણનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે રાજસ્થાની યુવક હનુમાન રામ છોટુરામ ચૌધરીની ધરપકડ કરી છે. આરોપી રાજસ્થાનથી અફીણનો જથ્થો લાવી સુરતમાં છૂટક વેચાણ કરતો હતો. પોલીસની પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે સુરતમાં અફીણના ફિક્સ ગ્રાહકો છે, તેને છૂટક છૂટક વેચતો હતો.
એક સમયે સુરતના રોડ પર રિક્ષા ચલાવનારી વ્યક્તિ આજે શહેરના અનેક લોકોને અફીણ સપ્લાય કરે છે. આ અંગેની માહિતી મળતા જ પોલીસે મૂળ રાજસ્થાનના હનુમાન ચૌધરીની ધરપકડ કરી છે. છેલ્લા ઘણા સમયથી રાજસ્થાનથી સુરત આવતી ટ્રાવેલ બસમાં લાવીને આરોપી પોતાના ફિક્સ ગ્રાહકોને અફીણ વેચતો હતો. એટલું જ નહીં, ઓછા ક્વોન્ટિટીમાં અફીણ લાવીને એની અંદર ચાસણી અને મધ મિક્સ કરી લોકોને અસલ અફીણના ભાવે વેચીને કમાણી કરતો હતો. સુરત ખટોદરા પોલીસને બાતમી મળી હતી કે શહેરના અલથાણ વિસ્તારમાં ભાડેથી રહેતા હનુમાન નામના વ્યક્તિ અનેક લોકોને અફીણ વેચી રહ્યો છે. આ બાતમીના આધારે જ્યારે આરોપી હનુમાનના ઘરે પોલીસ પહોંચી તો આશ્ચર્યમાં મુકાઈ ગઈ હતી, કારણ કે આરોપી હનુમાનના ઘરના કિચનમાંથી બે કિલો અફીણ મળી આવ્યો હતો. એટલું જ નહીં, આ અફીણ અલગ અલગ ગ્રાહકોને આપવા માટે એણે નાની કોથળીઓ પણ રાખી હતી. વજન કરવા માટે ઇલેક્ટ્રિક કાંટા પણ તેના ઘરેથી મળ્યા છે. એક સમયે ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનાર હનુમાન રિક્ષા છોડીને એમ્બ્રોડરીનો ધંધો શરૂ કર્યો હતો, પરંતુ ત્યાં નુકસાની જતા તે પરત રાજસ્થાન જતો રહ્યો હતો અને ત્યાર પછી તેણે આ અફીણનો ગંદો ધંધો શરૂ કર્યો હતો. પોલીસે તેની પાસેથી બે પોઈન્ટ ચારસો એંસી કિલોગ્રામ અફીણનો જથ્થો કબજે કર્યો છે, જેની કુલ કિંમત બાર લાખ ચાળીસ હજાર ત્રણસો રૂપિયા છે. આરોપી અફીણનો ધંધો જ નહીં, પરંતુ એમાં ભેળસેળ પણ કરતો હતો. છેલ્લા છ મહિનાથી તે આરામથી રાજસ્થાનથી અફીણ ટ્રાવેલ બસમાં લઈને આવતો હતો. એટલું જ નહીં, ઓછી ક્વોન્ટિટીમાં અફીણ લાવીને તે ભાડાના મકાનમાં એમાં ભેળસેળ કરતો હતો. આરોપી અસલ અફીણમાં ચાસણી અને મધ મેળવતો હતો. જ્યારે તે આ અફીણ પોતાના ગ્રાહકોને આપતો હતો ત્યારે તેમને પણ ખબર પડતી ન હતી કે આ અફીણમાં ભેળસેળ કરવામાં આવી છે. આરોપીના ફિક્સ ગ્રાહક હતા, તે માત્ર પોતાના જ ગ્રાહકોને અફીણ આપતો હતો. અનેક એવા પણ ગ્રાહક હતા જે તેની પાસેથી અફીણ લઈને અન્ય જગ્યાએ વેચતા હતા. એ અંગે ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે.
Surat સિટી के खटोदरा पुलिस स्टेशन की हद में सूरत सिटी के No Drugs in Surat City के तहत ड्रग्स पे आ, काम कर रहे थे। उसी दौरान खटोदरा पुलिस स्टेशन को बात में मिली कि एक व्यक्ति अफीम का धंधा करता है, तो वो अल्थान रोड बठार एरिया में रह रहा था एक मकान किराए पे लेके। जब उसके घर पे टीम ने सर्च किया तो वहाँ से किचन में दो किलो चार सौ अस्सी ग्राम अफीम बरामद हुआ। साथ में अफीम को छोटे छोटे टुकड़ों में पैक करने के लिए प्लास्टिक की थैली बरामद हुई। उसको तोलने के लिए इलेक्ट्रॉनिक कांटा बरामद हुआ और उससे पूछताछ में उसने बताया कि वो ये माल जो है वो राजस्थान में से खरीद रहा है।
આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ખટોદરા પોલીસને બાતમી મળી હતી કે વ્યક્તિ અફીણનો ધંધો કરે છે. તે સુરત શહેરના અલથાણ વિસ્તારમાં રહેતો હતો. ભાડેથી મકાન લઈને તે આ વિસ્તારમાં રહેતો હતો. અમે જ્યારે ત્યાં જઈને સર્ચ કર્યું ત્યારે કિચનની અંદર બે કિલો અફીણ મળી આવ્યું. સાથે નાના નાના પેકેટમાં આ અફીણ પેક કરવા માટે પ્લાસ્ટિકની નાની કોથળીઓ પણ મળી આવી છે. સાથે ત્યાં ઇલેક્ટ્રોનિક કાંટા વજન માટે મૂકવામાં આવ્યું હતું. આરોપીની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે આ અફીણ રાજસ્થાનમાંથી લઈને આવ્યો હતો.
Surat.